નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ છ બે હજાર પચીસ વાર મંગળવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા, ઘઉં ચારસો નવ્વાણુંથી પાંચસો ને અઢાર, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો બોતેર. તુવેરની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી તેરસો ને પાંચ રૂપિયા, ચણા નવસો એકાણુંથી અગિયારસો ને વીસ, અડદ અગિયારસો છ્યાસીથી ચૌદસો ને પંદર, મગ તેરસો ત્રીસથી સોળસો ચુમ્માલીસ, ચણા સફેદ બારસો પાંસઠથી ઓગણીસો ને પંચોતેર, વાલદેશી ત્રણસો ત્રીસથી અગિયારસો ને નેવું, સિંગદાણા ચૌદસો પચાસથી સોળસો ને પાંત્રીસ, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો ને પચાસ, મગફળી ઝીણી નવસો ચોર્યાસીથી અગિયારસો ને બાવન, એરંડા અગિયારસો સાઠથી તેરસો ને પાંચ, તલી ચૌદસોથી એકવીસો ને સિત્તેર, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને પચાસ, તલકાળા સિત્તાવીસો પચાસથી ચોત્રીસો ને પાંત્રીસ, લસણ સાતસો પંચોતેરથી ચૌદસો ને એકવીસ, ધાણા અગિયારસો વીસથી તેરસો ને પચીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો અગિયારથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને ચોર્યાસી રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને પચાસ, મેથી આઠસો વીસથી બારસો ને પચાસ, વટાણા અગિયારસો ત્રીસથી બે હજાર ને પંદર, રાયડો અગિયારસોથી બારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પંદર રૂપિયાથી ત્રણસો ને પંચાવન રૂપિયા, કલોંજી એકત્રીસોથી ત્રણ હજાર નવસો ને ઓગણત્રીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.